તો નમસ્કાર દર્શક મિત્રો, વરસાદની માહિતી વિશે વાત કરીએ તો હાલ હમણાં બે મિનિટ પહેલા જ આગાહીમાં આવ્યો મોટો બદલાવ. વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલ અને હવામાનના જાણકાર પરેશભાઈ ગોસ્વામી દ્વારા કેટલીક નવી આગાહીઓ સામે આવી છે, નવી આગાહીઓ કરવામાં આવી છે વરસાદની સિસ્ટમને લઈને. હાલ મિત્રો હમણાં જ ગુજરાતની આગાહીમાં મોટો પલટો આવ્યો છે. ખાસ ગુજરાતમાં જે અઢારથી લઈને ઓગણીસ સપ્ટેમ્બરની વચ્ચે વરસાદનો રાઉન્ડ આવવાનો હતો તે મિત્રો હવે જતો રહ્યો છે, કારણ કે જે વરસાદની સિસ્ટમ બંગાળની ખાડીથી આવીને એક્ટિવેટ બની હતી તે મિત્રો મધ્ય ભારતથી આવીને ગુજરાત ઉપર આવવાને બદલે જે છે તે મિત્રો ત્યાંથી ઉપર દિલ્હી, પંજાબ અને હરિયાણા તરફ ચાલી ગઈ હતી, જે પણ મિત્રો અત્યારે જે છે તે અહીંયા તમે જોઈ શકો કે તે સિસ્ટમ પણ હાલ મિત્રો હમણાં કોઈ દેખાતી નથી. અને આપને મિત્રો જણાવી દઈએ તો અત્યારે ગુજરાતનું વાતાવરણ જે છે તે એકદમ સૂકું જોવા મળ્યું છે અને હવે દરેક ગુજરાતીઓ જે છે તે મિત્રો આવનારા નવા વરસાદના રાઉન્ડની રાહ જોઈને બેઠા છે. એવામાં મિત્રો નવા વરસાદના રાઉન્ડની માહિતી પણ આવી ગઈ છે. ખાસ બંગાળની ખાડી તરફથી એક નવી સિસ્ટમ સક્રિય બની રહી છે, જે મિત્રો આગામી બાવીસથી લઈને ત્રેવીસ તારીખ આસપાસ જ સક્રિય થશે, જેને લઈને ગુજરાત ઉપર છેલ્લું અઠવાડિયું સપ્ટેમ્બર મહિનાનું ભારે રહેવાનું છે અને ગુજરાતમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદ નોંધાતો પણ આપને જે છે તે મિત્રો જોવા મળવાનો છે. તો કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાવાનો છે તેના વિશે માહિતી જે છે મિત્રો ડિટેલમાં આપણે મેળવવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. મિત્રો આ વિડીયોને ખાસ કરીને તમે અંત સુધી જોતા રહેજો, જેથી આપને જે છે તે મિત્રો આ દરેક સમાચાર જે કામના અને અગત્યના છે જે મિત્રો તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તેની પહેલા તમને જણાવી દઈએ કે ગુજરાત ઉપર હાલ મિત્રો જે અઢારથી લઈને ઓગણીસ સપ્ટેમ્બર દરમિયાન જે વરસાદની આગાહી હતી તે મિત્રો હવે જતી રહી છે, જેને લઈને ગુજરાતમાં કોઈ મોટો વરસાદ બનવાનો નથી હમણાં એકથી બે દિવસની અંદર. જેમાં મિત્રો હવે આપણે ડિટેલમાં વાત કરી લઈએ કે અત્યારે ગુજરાતનું વાતાવરણ બે થી ત્રણ દિવસ કેવું જોવા મળશે. તો અત્યારે મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે ગુજરાત ઉપર હાલ હમણાં કોઈ મોટા વરસાદી સિસ્ટમના એંધાણ દેખાતા નથી, કોઈ મોટી વરસાદની સિસ્ટમ પણ હાલ અત્યારે ગુજરાત ઉપર એક્ટિવેટ બનેલી જોવા નથી મળી રહી. પરંતુ મિત્રો સેટેલાઇટના માધ્યમથી દેખાય છે કે દક્ષિણ ગુજરાતના હજુ બે ત્રણ એવા વિસ્તારો છે કે જ્યાં વાદળો બની રહ્યા છે. સૌરાષ્ટ્રના પણ કેટલાક અમુક વિસ્તારો છે કે જ્યાં વાદળોનો ઘેરાવો થઈ રહ્યો છે. તો આવા વિસ્તારોમાં આગામી બે દિવસ એટલે કે એકવીસ સપ્ટેમ્બર સુધી હળવા વરસાદના ઝાપટાઓ જે છે તે મિત્રો શરૂ રહેશે તેવી આગાહી છે. અને બાવીસ સપ્ટેમ્બરે જેમ બંગાળની ખાડીની અંદર મિત્રો એક વરસાદની સિસ્ટમ સક્રિય થશે, ત્યારબાદ ત્યાંથી મિત્રો જે છે તે વરસાદનું જોર વધવાનું છે અને ગુજરાત ઉપર આ વરસાદનું જોર આવવાનું છે. તો તેના વિશે મિત્રો આપણે ડિટેલમાં વાત કરવાની છે. તેના પહેલા આપણે જણાવી દઈએ કે આ વરસાદનું જોર કઈ રીતના આવી રહ્યું છે. આપ મિત્રો તમે જોઈ શકો કે અહીંયા પેસિફિક મહાસાગરની અંદર એક સાથે પાંચ થી છ જે છે તે મિત્રો વાવાઝોડા અને ચક્રવાતની સિસ્ટમો જે છે તે મિત્રો એક્ટિવેટ બની ગઈ છે. આપ મિત્રો જોઈ શકો આ પેસિફિક મહાસાગરના દ્રશ્યો છે. પેસિફિક મહાસાગરમાં વરસાદને પગલે જે છે તે આ સળંગ દરેક દરિયાના ભાગો છે તે મિત્રો એક સાથે કનેક્ટેડ હોવાથી પેસિફિક મહાસાગરથી વરસાદની સિસ્ટમ બંગાળની ખાડી સુધી પહોંચે છે અને બંગાળની ખાડીથી તે મિત્રો ગુજરાત સુધી આવશે સિસ્ટમ. આ રીતના નકશાની અંદર તમને મિત્રો દેખાડી દઉં તો અહીંયા તમે જોઈ શકો કે ખાસ બાવીસ તારીખ આસપાસ જે છે તે મિત્રો બંગાળની ખાડીમાં એક વરસાદની સિસ્ટમ રૂપ લેતી જોવા મળી રહી છે અને બાવીસ તારીખે સાંજના બાર વાગ્યા આસપાસ એટલે કે ત્રેવીસ તારીખની શરૂઆતની અંદર મિત્રો આ વરસાદની સિસ્ટમ ઝારખંડના ધનબાદ અને ઓડિશા લાગુ, ભુવનેશ્વર લાગુ વિસ્તારો મિત્રો સુધી મિત્રો પહોંચી જાય છે અને ભારતમાં એન્ટર કરતી પણ જોવા મળે છે. ત્યારબાદ મિત્રો ત્યાંથી ત્રેવીસ તારીખે સાંજની વાત કરીએ તો ત્રેવીસ તારીખે સાંજે નવથી દસ વાગ્યા આસપાસ તમે જોઈ શકો, ચોવીસ તારીખે રાત્રે પાંચ વાગ્યા આસપાસ તમે જોઈ શકો કે આ વરસાદની સિસ્ટમ એકદમ નાગપુર લાગુ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના ભાગને આસપાસ અડીને આવી જાય છે. અને ત્યાંથી પણ આગળ વાત કરીએ તો જોઈ શકો મિત્રો પચીસ તારીખથી જ આ વરસાદનું સિસ્ટમ કડાકા ભડાકા સાથે ગુજરાતમાં શરૂ થઈ જશે તેવા એંધાણ છે. અને એટલું જ નહીં પરંતુ તે આગામી સત્યાવીસ તારીખ સુધી ચાલવાનું છે, જેમાં મિત્રો ચોવીસ તારીખેથી જ વરસાદ શરૂ થઈ જશે. ચોવીસ તારીખેથી જ મિત્રો તમે જોઈ શકો કે ચોવીસ તારીખેથી જ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ શરૂ થઈ જશે. પચીસ તારીખે વાત કરીએ તો જોઈ શકો પચીસ તારીખે ગુજરાતની અંદર જોઈ શકો તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં સુરત, વડોદરા, મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ સુધી મિત્રો ભારે વરસાદ આમ તો જોવા મળ્યો છે. અને છવ્વીસ તારીખે આ વરસાદ સાર્વત્રિક રાઉન્ડમાં ફેરવાઈ જશે અને છેક સૌરાષ્ટ્ર સુધી જતો રહેશે. અને સત્યાવીસ તારીખે જે છે તે મિત્રો આ વરસાદને લઈને દક્ષિણ ગુજરાતમાં આઠ આઠથી લઈને બાર બાર ઇંચના વરસાદની આગાહી છે. તે રીતની મિત્રો સિસ્ટમ જે છે તે મિત્રો એક્ટિવેટ બનતી જોવા મળી રહી છે ગુજરાત ઉપર, જેના વિશે મિત્રો વિગતમાં જે છે તે આપણે ચર્ચા જે છે તે આવનારા વિડીયોની અંદર કરવાની છે, કારણ કે આ વરસાદની ગતિવિધિ જે મિત્રો બની રહી છે તે ખૂબ જ ઘાતક બનતી જોવા મળી છે અને આ વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર સોએ સો ટકા ત્રાટકવાની છે, તેમાં મિત્રો કોઈ શંકાને સ્થાન નથી. લગભગ નવ્વાણું ટકા મિત્રો એવા ચાન્સ અત્યારે દેખાઈ રહ્યા છે કે આ વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર હવે ત્રાટકવાની છે. અને આપને મિત્રો જણાવી દઈએ તો અગાઉ જે પ્રકારની સિસ્ટમો બનતી હતી, અગાઉ મિત્રો બાર સપ્ટેમ્બરે પણ એક સિસ્ટમ બની હતી જે મધ્યપ્રદેશ સુધી આવીને જતી રહી હતી. ત્યારબાદ હમણાં પણ મિત્રો બે દિવસ પહેલા પણ એક સિસ્ટમ ભારે વરસાદની ગુજરાત તરફ આવતી હતી, તે પણ ગુજરાતમાંથી યુટર્ન મારીને જતી રહી. પરંતુ આ પચીસ તારીખની સિસ્ટમ વધારે તીવ્ર અને ગતિવિધિ સાથે જોવા મળી છે, જેથી આ સિસ્ટમ લગભગ નવ્વાણું ટકા ગુજરાત ઉપર દસ્તક દેશે તેવું દેખાઈ રહ્યું છે. તેની સાથે આપને જણાવી દઈએ તો આ વરસાદના રાઉન્ડને લઈને પરેશભાઈ ગોસ્વામીનું એવું કહેવું છે, તેમણે તેના વિડીયોની અંદર જણાવ્યું હતું કે લગભગ આ પચીસ સપ્ટેમ્બરે જે સિસ્ટમ આવશે અને રાઉન્ડ આવશે પચીસથી ત્રીસ સપ્ટેમ્બરનો, તે હવે ચોમાસાનો અંતિમ રાઉન્ડ બની શકે, કારણ કે હવે મિત્રો આ રાઉન્ડ બાદ કોઈ મોટો મેજર રાઉન્ડ દેખાતો નથી બંગાળી ખાડીની અંદર, જેને લઈને મિત્રો હવે બની શકે કે આ ચોમાસાનો સૌથી ઘાતક અંતિમ રાઉન્ડ બનશે, જેને લઈને મિત્રો સપ્ટેમ્બર મહિનાના અંતિમ અઠવાડિયામાં ખેડૂતોએ સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે હવે આ અંતિમ રાઉન્ડ છે. અંતિમ વાર મિત્રો ખેડૂતો કાળજી રાખશે તો તેમનો પાક બચી જશે. અને ત્યારબાદ પણ મિત્રો વરસાદ શરૂ રહેશે આઠથી દસ ઓક્ટોબર દરમિયાન, દસ ઓક્ટોબર સુધી, પરંતુ તે માત્ર ને માત્ર હળવા વરસાદના ઝાટા ઝાપટાઓ જોવા મળશે, પરંતુ વરસાદનો પ્રોપર જે રાઉન્ડ છે સિસ્ટમ વાળો તે મિત્રો હવે આ છેલ્લો આવવા જઈ રહ્યો છે તેવા એંધાણો છે. તેની સાથે મિત્રો ગુજરાતના અત્યારના હવામાન વિશે જણાવી દઉં તો મિત્રો ગુજરાતની અંદર અત્યારે તો જે છે તે ભેજ અને વાદળોને કારણે જ વરસાદના ઝાપટા આવી રહ્યા છે. બાકી હમણાં મિત્રો ગુજરાત ઉપર કોઈ મોટો વરસાદનું એલર્ટ અથવા તો વરસાદને લઈને કોઈ મોટો ખતરો નથી, કારણ કે ગુજરાત ઉપર જે વરસાદની સિસ્ટમો એક્ટિવેટ બનવાની હતી તે મિત્રો હવે ધીમે ધીમે ગતિવિધિ તેની ધીમી પડતી જોવા મળી છે. અને ખાસ અત્યારે મિત્રો હવે આગામી બાવીસ તારીખ સુધી ગુજરાતમાં કોઈ મોટો મેજર વરસાદ જોવા મળે તેવી શક્યતા લગભગ હવે નહિવત છે, કારણ કે ગુજરાત ઉપર અત્યારે ભેજ જ જોવા મળ્યો છે. કોઈ પ્રોપર મોટી વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થતી નથી, જેને લઈને ગુજરાતમાં આગામી બે થી ત્રણ દિવસ હવે કોઈ ખાસ વરસાદ જોવા નહીં મળે. ચોવીસ તારીખે જે વરસાદનો રાઉન્ડ શરૂ થશે ત્યાં સુધી ગુજરાતમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ હળવા અને હળવા વરસાદી ઝાપટા અને ભેજને કારણે જે છે તે હળવો વરસાદ જે છે તે મિત્રો શરૂ રહેશે સમગ્ર ગુજરાતની અંદર. ત્યારબાદ મિત્રો હવે અંતિમ રાઉન્ડમાં આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવી લઈએ કે ગુજરાતમાં આજે ચોવીસ કલાક સવારથી સાંજ સુધીમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળવાનો છે, તેને લઈને ખાસ આઈએમડી દ્વારા એટલે કે ઓફિશિયલ જે હવામાન ખાતું છે ભારતનું, તેમણે મિત્રો કેટલાક નકશાઓ જાહેર કર્યા છે, તેમના વિશે પણ આપણે થોડી ઘણી માહિતી હવે મેળવી લઈએ. મિત્રો અહીંયા વરસાદની માહિતીના નકશાઓ વિશે મિત્રો વાત કરીએ તે પહેલા આપણે જણાવી દઈએ તો અંબાલાલ પટેલે એક મોટો નિર્ણય લીધો છે અને મોટી જાહેરાત કરી દીધી છે. ખાસ અંબાલાલ પટેલે મિત્રો આવનારા શિયાળા વિશે મિત્રો આગાહી કરતા મોટી જાહેરાત કરી છે, જેના વિશે વાત કરીએ તો મિત્રો આ વર્ષના શિયાળાને લઈને અંબાલાલ પટેલે જણાવ્યું છે તેમના મતે આ વર્ષનો શિયાળો સામાન્ય કરતા વહેલો શરૂ થાય તેવી સંભાવના છે. અલ નીનોની અસરને કારણે ભારતની આસપાસનો દરિયો અત્યારે વધુ ઠંડો થવા મળ્યો છે, જેને લઈને આ વર્ષે મિત્રો ચોમાસુની બાદ મિત્રો શિયાળો જે શરૂ થશે તે ખૂબ જ ઠંડી, કાતિલ ઠંડીવાળો રહેવાનો છે અને શિયાળાની શરૂઆત ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરના ઠંડીનો પ્રકોપ શરૂ થઈ જશે. બાવીસ ડિસેમ્બરથી ઠંડીની તીવ્રતા વધારે રહેશે અને કાતિલ ઠંડી પડવા લાગશે. તેમણે મિત્રો એ પણ ઉલ્લેખ કર્યો છે કે આ વર્ષનો શિયાળો જે છે તે લગભગ દર વર્ષના શિયાળા કરતા લાંબો ચાલશે, એટલે કે વહેલા પણ શરૂ થઈ જશે અને લાંબો પણ ચાલશે. ત્યારબાદ મિત્રો વિગતમાં મિત્રો જોઈ લઈએ તો અંબાલાલ પટેલે કાતિલ ઠંડીને લઈને આગાહી કરતા જણાવ્યું કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં લા નીનાની ઘટનાની શરૂઆત તરફ તેમણે ધ્યાન દોર્યું છે અને જણાવ્યું છે કે લા નીનોને કારણે મિત્રો આ વર્ષે જે છે તે શિયાળો જે છે તે મિત્રો તેની આબોહવાની અંદર મોટો ફેરફાર આવવા જઈ રહ્યો છે અને શિયાળો ત્રણ ડિસેમ્બરથી પ્રોપર શરૂ થશે અને બાવીસથી ત્રેવીસ ડિસેમ્બરથી મિત્રો કાતિલ ઠંડી પડવાની પણ જે છે તે મિત્રો શરૂઆત થશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્યારબાદ મિત્રો ત્યાંથી આગળ વધીએ અને હવે ગુજરાતના હવામાન વિશે જે નકશાઓ ઓફિશિયલ હવામાન ખાતું આઈએમડી દ્વારા બહાર પાડવામાં આવ્યા છે તેના વિશે થોડી ઘણી ચર્ચાઓ મિત્રો હવે કરી લઈએ. તો મિત્રો જોઈ શકો આ નકશા જે છે તે આઈએમડી દ્વારા બહાર પાડવામાં આવ્યા છે, જેને લઈને મિત્રો શું માહિતી છે, શું અપડેટ છે તેને લઈને મિત્રો વાત કરી લઈએ. તો ખાસ મિત્રો આપ જોઈ શકો તો અઢાર તારીખની મિત્રો સૌથી પહેલા આપણે વાત કરવાની છે. સૌથી પહેલા હું તમને જણાવી દઉં તો અઢાર સપ્ટેમ્બરની વાત કરીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો અઢાર તારીખનો નકશો છે જે હવામાન ખાતાએ બહાર પાડ્યો છે. અઢાર તારીખે ગુજરાતમાં કચ્છને છોડીને સમગ્ર ગુજરાત ઉપર હળવાથી ભારે વરસાદનું એલર્ટ છે. ઓગણીસ તારીખની માહિતી મેળવી લઈએ તો મિત્રો ઓગણીસ સપ્ટેમ્બરનો આ નકશો છે, જેમાં મિત્રો તમે જોઈ શકો કે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદમાં મિત્રો કોઈ ભારે વરસાદની આગાહી નથી. આ વ્હાઇટ કલરના જેટલા મિત્રો નકશાઓ છે ત્યાં મિત્રો વરસાદ માત્ર ને માત્ર નહીવત જોવા મળશે અથવા તો ત્યાં મિત્રો વરાપનો માહોલ જોવા મળી શકે. બાકીના જે ગુજરાતના અન્ય વિસ્તારો છે તો ત્યાં મિત્રો મધ્યમથી ભારે વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ, આ દરેક સૌરાષ્ટ્રના ભાગોની અંદર મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળશે. ત્યાંથી મિત્રો ઓગણીસ સપ્ટેમ્બરની માહિતી મેળવી લઈએ. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં જોઈ શકો દમણ, વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, ભરૂચ, નર્મદા, વડોદરા, આણંદ અને છોટાઉદેપુરની અંદર પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળવાનો છે.
ત્યાંથી મધ્યપ્રદેશની મધ્ય ગુજરાતની વાત કરીએ તો દાહોદ, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, ગોધરા, દાહોદ અને અમદાવાદના જે પણ વિસ્તારો છે, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, બારેજા લાગુ વિસ્તારો, તો આ દરેક વિસ્તારોની અંદર મિત્રો જે છે તે મધ્યમ કેટેગરીનો વરસાદ અહીંયા જોવા મળી રહ્યો છે. ઓફિશિયલ હવામાન ખાતું જે છે આઈએમડી, તેમણે મિત્રો આ નકશો બહાર પાડ્યો છે. ત્યાંથી ઉત્તરીય ગુજરાતની માહિતી મેળવી લે તો જોઈ શકો ઉત્તરી ગુજરાતમાં મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણમાં પણ મધ્યમથી ભારે કેટેગરીના વરસાદની તીવ્ર આગાહી જે છે તે મિત્રો હવામાનના ઓફિશિયલ ખાતા દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો આજના હવામાન સમાચારની અંદર મિત્રો આપણે દરેક માહિતી મેળવી લીધી. ત્યારબાદ હવે અંતમાં તમને જણાવી દઉં તો ગુજરાતમાં ચોમાસાની વિદાયને લઈને જે સમાચાર આવી રહ્યા છે તેમના વિશે હું તમને જણાવી દઉં તો મિત્રો ગુજરાતમાં ચોમાસાની વિદાય હજુ ઘણું બાકી છે. અત્યારે ગુજરાતમાં ચોમાસાએ વરાપનો માહોલ ક્રિએટ કર્યો છે, જેને લઈને લોકોને એવી આશા છે કે ચોમાસું હવે વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ મિત્રો વાસ્તવિકતા કંઈ જુદી છે. ચોમાસાએ હજુ વિદાય નથી લીધી. અહીંયા તમે જોઈ શકો તો આગામી પાંચ દિવસની અંદર કોઈ વરસાદ ગુજરાતમાં દેખાતો નથી, પરંતુ અહીંયા આગામી દસ દિવસ સિલેક્ટ કરું તો મિત્રો જોઈ શકો આગામી દસ દિવસમાં ભારે વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. તે જ રીતે ભારતમાં પણ મિત્રો તમે જોઈ શકો અત્યારે કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ આગામી પાંચ અને આગામી દસ દિવસની માહિતી મેળવી લે તો સમગ્ર ભારતમાં વરસાદ શરૂ થઈ રહ્યો છે. એટલે કે મિત્રો તેનો સીધો મતલબ એમ છે કે આ મહિનાની અંદર સપ્ટેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું જેવું શરૂ થશે તો ગુજરાતમાં તોફાની બેટિંગ વરસાદની શરૂ થઈ જશે, જેના વિશે આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરતા રહીશું. આ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય.